ભરૂચમાં ડમ્પર તણાયાનો વીડિયો સામે આવ્યો છે. વાલિયામાં પાણીમાં ભારે ભરખમ ડમ્પર તણાઈ ગયું છે. રસ્તા પર પાણી વહી રહ્યું હતું. દસ પાણીમાં આ ડમ્પર વહેતું જોવામાં આવી રહ્યું છે. આપ જોઈ રહ્યા છો, ડ્રાઈવરે પાણીમાં ડમ્પર નાખતા તણાઈ ગયું. વહેણના પાણીમાં આ ડમ્પર તણાયું. ટ્રક સાથે તણાયેલા ડ્રાઈવરનો આબાદ બચાવ પણ થયો છે. તો આપ જોઈ રહ્યા છો કઈ રીતે ડમ્પર પાણીના આ દસ મસ્તા પ્રવાહમાં વારંવાર ઝી ચોવીસ કલાકથી વિનંતી કરવામાં આવી રહી છે કે પાણી કોઈનું સગું નથી અને પાણી કેટલું છે, કેવો અંદાજ છે એનો અંદાજ લગાવી શકાય એવું છે. એની સંદીપ જોડે. સંદીપ, કઈ રીતે આ ઘટના બની છે, શું વિગતો?
જી બિલકુલ, ખાસ કરીને જનક વાત કરું તો જે રીતે ભરૂચના વાલિયામાં જે રીતે આબ ફાટ્યું હતું તેને જ લઈને અનેક જે નીચાણવાળા વિસ્તારોમાં ભરપૂર પાણીની આવક થઈ હતી. અનેક જે લો લેવલ કેઝવે છે તેમજ જાહેર માર્ગો પર પાણી ફરી વળ્યા હતા. ત્યારે એક ડમ્પર ચાલક છે તે વાલિયાના વાલિયાથી જે કરામેરા અને માંગરોળના આમંડેરાને જોડતો માર્ગ છે ત્યાંથી ધસમસતા પ્રવાહમાંથી પસાર થવાનો પ્રયાસ કરી રહ્યો હતો, પરંતુ પાણીના પ્રવાહમાં ડમ્પર છે તે ખેંચાઈ ગયું હતું અને સદનસીબે ત્યાં આગળ જે હાજર લોકો હતા, રાહદારીઓ હતા, તેઓએ જે ડ્રાઈવર અને ક્લીનરનો આબાદ બચાવ કર્યો હતો. મહત્વનું છે કે વારંવાર તંત્ર દ્વારા અનેક સૂચનામાં આપવામાં આવે છે કે જે નીચાણવાળો વિસ્તાર હોય તેમજ પાણીના પ્રવાહમાં જવા માટે ન સૂચના આપવામાં આવે છે, તેમ છતાં લોકો છે તે પોતાનો જીવ જોખમમાં મૂકીને આ પ્રકારે જોખમ ખેડતા હોય છે અને અંતે આવી દુર્ઘટના બનતી હોય છે. જી જનક.
બિલકુલ બિલકુલ, આભાર સંદીપ. તો આપ જોઈ રહ્યા છો કે કઈ રીતે અકસ્માત થઈ રહ્યો છે. પાણી કોઈનો સગો નથી અને આ રીતે વાહન પાણીમાં ન નાખવા પણ વિનંતી છે.